નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 17/2/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 17/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1190થી 1400, ગુવાર જે છે 900થી 965, રજકા બાજરી જે છે 600થી 616, બાજરી જે છે 515થી 575. પછી આગળ છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 2200થી 2600, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1225થી 1285. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1065થી 1127, જીરું જેનો નીચો ભાવ છે 3060 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4282. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.